કેજરીવાલજીને અને ખેડૂતની સમસ્યાને શું લેવા દેવા, ખેડૂત વિશે શું જાણે, આવે સામે બેસે નેશનલ ડિબેટમાં, હું ડિબેટ કરવા તૈયાર છું એમની સામે.
બિલકુલ.
આ તો બસ આવું ખેડૂતોની વેદનાના નામે પોતાનું માર્કેટિંગ કરવું એ લોકશાહીમાં અશોભનીય છે.
જી નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. દિન પ્રતિદિન આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય બનતી પાર્ટી હવે જોવા મળી રહી છે અને હવે સક્રિય બનતી પાર્ટીમાં પણ ક્યાંક ને ક્યાંક ગાબડું પડે તેવી પરિસ્થિતિનું તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વાત કરવી છે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા karsandasbapu કે જેમને પોતાના પદ પરથી રાજીનામું આપ્યું અને રાજીનામું આપ્યા બાદ એમને આજે કહેવાય કે જે મૌન છે તે તોડ્યું છે. આ સાથે ગુજરાતમાં ગાબડું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. આજે વાત કરવી છે કે કેજરીવાલ ખેડૂતોને સંબોધવા માટે એ ખેડૂતો માટેની સભા માટે સાત તારીખના રોજ ચોટીલા આવી રહ્યા છે અને ચોટીલા આવે તે પહેલા જ આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા એવા karsandasbapu લાલ ગુમ થયા છે કેજરીવાલ ઉપર અને સાથે સાથે એમને અત્યાર સુધીનું જે મૌન છે તે karsandasbapu દ્વારા તોડવામાં આવ્યું છે. હવે આના પાછળના કારણો શું છે એ જાણવાનો આપણે પ્રયાસ જે છે તે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા એવા karsandasbapu પાસેથી જ કરીશું. karsandasbapu, live twenty four ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી, thank you, thank you.
G જી બાપુ, આપ અત્યાર સુધી એકદમ મૌન હતા પણ અચાનક જ આપ લાલ ગુમ થયા છો, કારણ કે સાત તારીખના રોજ કેજરીવાલ જે છે તે આવી રહ્યા છે ગુજરાતના પ્રવાસે, એટલે કે તેઓ ચોટીલા આવી રહ્યા છે અને ખેડૂતોને સંબોધવાના છે અને એ જ એ મુદ્દાને જ ધ્યાનમાં રાખીને ક્યાંક ને ક્યાંક આપણે તમે તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કેજરીવાલ આંસુના સોદાગર છે, એવું આપના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. બાપુ, કેમ આવું નિવેદન આપવાની જરૂર પડી ને આટલી લાલ ગુમ થવા પાછળના કારણો કયા?
જી, આમાં આ વાત ખાલી એક કેજરીવાલને નહીં, આ સભ્ય સમાજમાં અને મારા ગુજરાતમાં, મારા દેશમાં એવા જેટલા લોકો છે, હું કોઈની ખબર પૂછવા જાઉં છું કે જે છેલ્લા સ્ટેજ પર છે, અમુક કલાકોમાં જતા રહેવાના છે, હવે ત્યાં અંદરથી મને કઈ દુઃખ ન હોય અને હું આંસુ અને વેદના ઠાલવું એ એક જે બનાવટી વેદના, બનાવટી ખબર પૂછવી જે છે એનો હું વિરોધી છું.
જી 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 બિલકુલ
હવે કેજરીવાલજીને અને ખેડૂતની સમસ્યાને શું લેવા દેવા, ખેડૂત વિશે શું જાણે, આવે સામે બેસે નેશનલ ડિબેટમાં, હું ડિબેટ કરવા તૈયાર છું એમની સામે.
બિલકુલ.
ખેડૂત વિશે કઈ ખબર નથી. આંદોલનકારીઓને હું હંમેશા સલામ કરતો આવ્યો છું, કોઈ પણ પક્ષનો હોય અથવા તો વ્યક્તિગત લડતો હોય, ખેડૂતની સમસ્યા હોય, ગરીબ, પીડિત, બેરોજગાર, શોષિત કોઈ પણની સમસ્યા હોય, લોકશાહીમાં બંધારણીય રીતે લડવું એ મોટામાં મોટું હથિયાર છે, લડવું.
બિલકુલ જી બિલકુલ.
આ તો બસ આવવું, ખેડૂતોની વેદનાના નામે પોતાનું માર્કેટિંગ કરવું એ લોકશાહીમાં અશોભનીય છે.
જી
જે વસ્તુ હું તમારી પાસે કોઈ વસ્તુ સેલ કરવા આવ્યો છું એ જે માર્કેટિંગ એક્ઝિક્યુટિવ, તો એમાં એ જે પ્રોડક્ટ ઘણી વખત આપને પધરાવી દેતા હોય છે, આમ છે તેમ છે એમ કરીને લોકોને છેતરીને લઈ પકડાવી દેતા હોય છે. આપણે જેને માર્કેટિંગની ભાષામાં મુર્ગો બનાવવા આવે, એમ મારા ગુજરાતીઓને કદાચ કોઈ ખેડૂતને ઢાલ બનાવીને મુર્ગો બનાવવા આવે તો મારો ધર્મ એ છે, હું કોઈ દુનિયા બદલવા કે ગુજરાત બદલવા કે દેશ બદલવા બેન નથી નીકળ્યો.
જી જી બિલકુલ
પણ મારે તમને એ કહેવું પડે, એક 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 સભ્ય સમાજના નાગરિક તરીકે, લોકશાહીના પ્રેમી તરીકે, ગુજરાત અને દેશના પ્રેમી તરીકે મારે કહેવું પડે કે બેન, તમે જે રસ્તે જાવ છો ત્યાં મેં સાપ જોયો હતો, એમ છતાંય તમે કદાચ સાપના દરમાં આંગળી નાખીને કરડાવો તો એ તમારા કર્યા તમે ભોગવો, એનાથી મને કઈ ફરક નથી થતો.
બિલકુલ.
પણ મને એક સારી ઊંઘ આવશે કે મેં બેનને ચેતવી દીધા.
બિલકુલ.
એટલે ખાલી આ તો ઠીક છે, હું હમણાં કલાકમાં એક બીજો વિડીયો મોકલું છું જે કરોડોના ખર્ચો કરવામાં આવે છે, બરાબર, ખાલી પોતાના ચહેરા ચમકાવવા માટે.
જી
ગુજરાત કે ગુજરાતના નેતા કે ગુજરાતના કાર્યકર્તાઓ ઉપર રતિ ભારે ભરોસો નથી.
બિલકુલ.
આવા આવા માર્કેટિંગ, આવા નેગેટિવ માર્કેટિંગ ન હોય, અને ન હોય તો એનાથી મને કઈ ફેર નથી પડતો.
બિલકુલ
પણ મેં કહ્યું, હું રિપીટ કરું છું કે કોઈ ખાલી કેજરીવાલ નહીં, હું આજે તો એક જવાબદાર નાગરિક તરીકે છું, હું કોઈ પાર્ટીમાં છું નહીં.
બિલકુલ.
સોશિયલ મીડિયામાં લોકોએ મને કોઈએ ભાજપમાં જોડી દીધો છે ને કોઈએ કોંગ્રેસમાં જોડી દીધો છે, લોકશાહીની મજા લે છે, એની સામે મને કઈ અસર નથી ને કઈ વાંધોય નથી.
જી
પણ કાલના મારા વિડીયો પછી આ સોદાગરના સાથીઓએ હજારો ગાળો મને દીધી.
જી
હવે એ લોકોને વાસ્તવિક સમજાવવા માટે કે તમને બેન તમારા માટે હું જેની સાથે બાંધતો હોઉં તો મને એ તો ખબર હોવી જોઈએ ને કે બેનને મારામાં કેટલો ભરોસો છે.
જી બિલકુલ બિલકુલ.
તમારો મારા પરનો ભરોસો ટોટલી બનાવટી છે.
બિલકુલ.
તમે મારું ધ્યાન રાખવા માટે પગારદાર માણસ રાખો છો અને હું ભોળપણમાં તમારા માટે બીજે ક્યાંક તોફાન કરી લઉં અથવા તમારા માટે આપણી ગુજરાતી ભાષામાં બાથ ભરી લઉં કે કેમ બેનને આમ કહ્યું.
જી બાખ ભરી જી
તો થર્ડ પાર્ટીની ફરજ એ છે કે ત્રણેયને સાચું કેવું.
હમ બિલકુલ.
મને કેવું કે ભાઈ તમે બેન માટે જે બાથ ભરી રહ્યા છો, ઝઘડી રહ્યા છો અથવા તો તમારો સંઘર્ષ કરી રહ્યા છો, બેનને તમારા ઉપર ભરોસો નથી, અને નથી તો ખાલી ઓરલી નહીં, જો આધાર પુરાવા હોય તો આધાર પુરાવા સાથે.
જી બિલકુલ બિલકુલ.
એ કામ હું કરી રહ્યો છું અને કરતો રહીશ. અને ખાલી કેજરીવાલ માટે નહીં, ગુજરાત કે દેશ કે લોકશાહીના અહિતમાં આંખમાં ધૂળ નાખવાનો કોઈ પણ પ્રયત્ન કરશે તો હું કરીશ.
જી
કોઈ વ્યક્તિએ, કોઈ સંગઠને મને ગમે એટલો બદનામ કરવો હોય તો કરે, મને કોઈ ફેર નથી પડતો. કારણ કે મને એટલી ખબર છે કે એક બાજુ દરિયો હોય અસત્યનો અને સામે એક બૂંદ સત્યનું હોય, તો આ ગુજરાતી લોકોની સૂઝબૂઝ ઉપર મને ભરોસો છે કે અસત્યના દરિયાને લાત મારશે અને સત્યના બૂંદને સ્વીકારશે.
બિલકુલ.
જી.
એટલે બાપુ, આપે જે કહ્યું એનાથી આપણે ખાલી બોધ એમાંથી લેવા જઈએ, નીકાળવા જઈએ તો આપણ આપને ખાલી કેજરીવાલ જે છે એમની જે વિચારસરણી છે, બનાવટી વિચારસરણી, એનાથી વાંધો છે.
સ્વાર્થ, સ્વાર્થની એક હદ હોય.
બિલકુલ.
માનવ સહજ છે ને, માનવ, મેં થોડું ઘણું જે સાયકોલોજી વાંચેલું છે, માનવ સહજ છે, સ્વાર્થ એ માનવ સહજ છે, બરાબર.
જી. બિલકુલ. હમ
હવે તમારા પચાસ રૂપિયાના નુકસાન સામે હું મારો એક રૂપિયાનો સ્વાર્થ જોતો હોઉં ને તો સભ્ય સમાજ મને ન સ્વીકારે.
બિલકુલ.
તમારા પચાસ રૂપિયાના ફાયદા સામે મને અઢીસો રૂપિયાનો ફાયદો થતો હોય તો હજી આ સભ્ય સમાજ સ્વીકારે કે ભાઈ બેનને પણ પચાસ નો ફાયદો થયો અને બાપુને પણ અઢીસો નો ફાયદો થયો.
બિલકુલ.
અને આ વાત હું રકમની કે રૂપિયાની નથી કરતો, આ વાત હું લોકશાહીના અને લોકશાહીના ચાહક નાગરિકોના હિતની કરું છું.
બિલકુલ.
તો હું અત્યારે એક ટ્રેન્ડ છે બેન કે જે નવા નવા છોકરા છોકરીઓ જાહેર જીવનમાં આવે ને, અમે પણ એમાંથી પસાર થયેલા છીએ સ્ટુડન્ટ લાઈફમાં.
હમ બિલકુલ.
કઈ પણ આંદોલન કરીએ, કઈ પણ દેખાવ કરીએ, અમે યુનિવર્સિટીમાં ધમપસાડા વર્ષો પહેલા કરતા જ્યારે ભણતા ત્યારે, પછી બીજે દિવસે છાપામાં ફોટો આવી જાય કે થોડુંક ટીવીમાં આવી જાય એટલે બે ચાર દી એનો નશો રહે કે હું છાપામાં આવ્યો, હું ટીવીમાં આવ્યો.
હમ બિલકુલ.
આ એક સાયકોલોજી છે, આમાં કઈ નવું નથી.
બિલકુલ બિલકુલ.
પણ અમુક પરિપક્વતા આવ્યા પછી એમ થાય કે આ ગામ ઢંઢેરો પીટીએ, રિઝલ્ટ ઓરિએન્ટેડ તો કામ નથી થતું.
હમ બિલકુલ. જી.
રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ વાળી એક એક નવો નવી પ્રણાલી લોકશાહીમાં ચાલુ થાય કે જે ગુજરાત અને દેશના કોઈ પણ લોકશાહી દેશના હિતમાં છે.
હમ બિલકુલ બિલકુલ.
બાકી તો બસ હો હા કરો, પબ્લિક ભેગી કરો. હવે મને પેટમાં દુખે છે ને મારા ઘરની બાજુમાં પેટમાં દુખાવાનો કેમ્પ છે એટલે હું જવાનો તો છું.
જી જી.
ત્યાં જાવ એટલે હી હી અહીંયા તો મદારીનો ખેલ છે, અહીંયા આ કઈ છે નહીં, કઈ પેટમાં દુખાવો મટવાનો નથી.
બિલકુલ.
મેં મારા વિડીયોમાં પણ એ કહ્યું છે કે ચલો મીડિયાની સામે, નેશનલ મીડિયાની સામે દંડવત કરવા હું તૈયાર છું કેજરીવાલ સાહેબને, બરાબર, અથવા તો ઈ કે એને, પણ પરિણામ તો લાવો.
જી. તૈયાર છો. બરાબર.
મારા ખેડૂતોની આંખમાં પાણી છે, મારા જે પીડિતો લોકોની આંખમાં પાણી છે, મારી ગુજરાતની બહેનોની આંખમાં પાણી છે. જ્યાં પાણી છે એ પાણી દુઃખને બદલે હરખના પાણી લાવો. અમે દંડવત કરવા તૈયાર છીએ, ફ્લેક્સિબલ માણસ છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
આપ મારી સાયકોલોજી એવી છે જ નહીં કે આનો વિરોધ કરવો એટલે વિરોધ કરવો. તમને કદાચ ખ્યાલ હશે કે હું માનો કે વર્ષો પહેલા કોંગ્રેસમાં હતો, તે પછી આમ આદમી પાર્ટીમાં હતો ચાર વર્ષ ને બે દિવસ.
બિલકુલ. જી. જી.
મેં ક્યારેય પાર્ટી પ્રોટોકોલ નથી જોયો. જ્યાં સત્ય દુશ્મન હોય તો એના સારા પોઈન્ટ હોય તો એને પ્રશંસા કરવી, એને સ્વીકારવા અને એના વખાણ કરવા, અને મિત્ર હોય તો એની જે વીક પોઈન્ટ હોય તો એ ટૂંકમાં ટૂંકું ને ટચ, સાચા ને સાચો અને ખોટા ને ખોટો કહેવાની આદત મારી છે.
બિલકુલ બિલકુલ. ખોટાને ખોટો.
અને એના માટે મને જેટલું નુકસાન થશે ને તો એ સ્મશાન સુધી નુકસાન સહન કરવા તૈયાર છું.
જી જી.
જી.
બાપુ, એક છેલ્લો પ્રશ્ન કે લોકો, તમે જેમ કહ્યું કે લોકો કહી રહ્યા છે કે તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છો, કોંગ્રેસમાં તો આપ હતા જ અને આમ આદમી પાર્ટીમાં પણ હતા.
હમ
જો ભારતીય જનતા પાર્ટી તમને મોકો આપે છે એમની પાર્ટીમાં સામેલ થવાનો, તો આપની શું ઈચ્છા? અગર
બેન, મોકો તો જયારે મેં સાત તારીખે, આજે એક મહિનો થયો રિઝાઇન કર્યું, ત્યારે કોણ એવું ના ઈચ્છતું હોય કે તાકાત વાળો ને રેસ, આમ શું કહેવાય, ફર્સ્ટ આવે એવો ઘોડો પોતાને આંગણે બાંધ્યો હોય એવું તો દરેક ઈચ્છતો હોય.
જી જી.
તો એ એ તો અને એ તો દર માનો કે દરેકની એ ફરજ પણ છે. બધી પાર્ટીઓ વાળા કહે કે ભાઈ તમે, અમે તમારું માન સન્માન જાળવીશું, આવો આ આઈડિયોલોજી માટે પેલું કરો.
હમ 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 હમ
અને એમાં કઈ નવું નથી, એમાં કઈ મારી વાહ વાહી વાળી એ વાત નથી, એ તો થવું થાય જ.
જી
આપણે સ્વાભાવિક છે કે શાક લેવા જઈએ, જ્યાં તાજું અને સારું શાક હોય એ લારીએ જ આપણે ઉભીએ ને ત્યાં જ ભાવતાલ કરાવડાવીએ.
બિલકુલ.
એ એ બધું તો થયું હોય કે ભાઈ તમને અમે સોમાનથી આ તે બધું, પણ આજની તારીખે હું એક જવાબદાર લોકશાહીનો, ગુજરાતનો અને દેશનો નાગરિક છું.
જી
આજની તારીખ સુધી હું ક્યાંય છું નહીં. અને વાત આવતીકાલની હોય તો હું અનેક વખત ત્યારે પણ બોલ્યો અને આજે પણ બોલું છું કે કાલની કોને ખબર છે.
બિલકુલ બિલકુલ.
જી
જી જી. બાપુ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you, thank you.
જી જી જી. તો જે રીતે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા એવા કરશનદાસ બાપુએ હવે ચુપ્પી જે છે તે તોડી છે, મૌન જે છે તે તોડ્યું છે. અને પહેલા તો એમના એવા પણ નિવેદન સામે આવ્યા હતા કે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી હું આમ આદમી પાર્ટીનો છેડો નથી ફાળવાનો, ભલે મેં નિવૃત્તિ લઈ લીધી. પરંતુ આજે છેલ્લા પ્રશ્નમાં મેં પૂછ્યું કે શું ભારતીય જનતા પાર્ટી સાથે તમારે જોડાવાની ઈચ્છા, ત્યારે બાપુ એ પ્રકારનું નિવેદન આપ્યું છે કે ભાઈ કાલની કોને ખબર છે. એટલે કદાચ એંધાણ એવા છે કે ભાઈ કદાચ બાપુ જોડાય છે, કારણ કે કરશનદાસ બાપુએ આમ આદમી પાર્ટીમાં પણ પોતાનું નેતૃત્વ આપેલું છે, કોંગ્રેસમાં પણ આપેલું છે, ખાલી એક પાર્ટી રહી જાય છે ભારતીય જનતા પાર્ટી. પણ આ બધાની વચ્ચે એમને કેજરીવાલને આડે હાથ લીધા છે ને એવું કહ્યું છે કે ભાઈ કેજરીવાલ આંસુનો સોદાગર છે, એ લોકોના વિશ્વાસ સાથે રમે છે ને એટલું પણ કહી દીધું કે કેજરીવાલ ખેડૂતોને મૂર્ખ અને મુર્ઘા બનાવે છે, જેનાથી કરશનદાસ બાપુને ખૂબ જ તકલીફ છે.